લોભ એક અભિશાપ છે. મિત્રો, લાલચ એક બુરી બલા છે. તમે સાંભળ્યો હશે તો હું તમને એક કહાની સંભળાવું છું, તો ધ્યાનથી સાંભળો અને આપણી આ જ્ઞાન ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરવા વિનંતી. તો ચાલો મિત્રો, હું એક કહાની સંભળાવું છું. ચાર બ્રાહ્મણ મિત્રો એક શહેરમાં રહેતા હતા. તેઓ ખૂબ જ ગરીબ હતા. તેઓ દરરોજ વિચારતા હતા કે તેઓ ગરીબ કેમ છે. તેમના ઘણા મિત્રો શ્રીમંત હતા અને તેઓ તેમના જેવા જ માનવી હતા. ધનવાન બનવાની શોધમાં ચારે પોતાના ઘર છોડીને ઉજ્જૈન શહેરમાં પહોંચ્યા. ત્યાં તેઓ એક તપસ્વી ઋષિને મળ્યા. તેઓ તેમના ચરણોમાં પ્રણામ કરીને બેઠા. ઋષિએ તેમને પૂછ્યું કે તેઓ અહીં શું કરવા આવ્યા છે. તેઓ ઋષિના ચરણોમાં પડ્યા અને કહ્યું, મહારાજ, અમે બ્રાહ્મણ પુત્રો છીએ, પરંતુ અમે ખૂબ દુઃખી છીએ કારણ કે અમે ગરીબ છીએ. તો કૃપા કરીને અમને ગમે તે રીતે ધનવાન બનવાનો રસ્તો બતાવો. ઋષિને ચારે છોકરાઓ પર દયા આવી. તેમને તેમને ચાર દીવા આપ્યા અને કહ્યું, આલો એક ઊંચા પર્વત પર ચડો, તેમને એક પછી એક ફેંકી દો. જ્યાં દીવા પડે છે ત્યાં તમને ખજાનો મળશે. જ્યાં જેમ તેઓ પર્વત પર ચડતા ગયા, તેમાંથી એક પોતાનો દીવા ફેંકી દીધો. જ્યાં ત્યાં પડ્યો ત્યાં ખોદકામ કરતા તેમને ઘણો તાંબુ મળ્યો. તાંબુ જોઈને ત્રણેય જણાએ કહ્યું, આ નકામું છે, આનાથી આપણે ધનવાન નહીં બનીએ, ચાલો આગળ વધીએ. પરંતુ ચોથા મિત્રે તેમની વાત ન માનતા કહ્યું, ના, આ મારા માટે પૂરતું છે, હું આગળ નહીં જાઉં. તેને ત્યાં છોડીને ત્રણેય આગળ વધતા રહ્યા. થોડું આગળ ગયા પછી બીજા મિત્રે પોતાનો દીવા ફેંકી દીધો. તે જગ્યાએ ખોદકામ કરતા તેમને ચાંદી મળી. તેને ખુશીથી કહ્યું, ભાઈઓ, આપણે વધુ આગળ જવાની જરૂર નથી, આ આપણે ધનવાન બનાવશે. આ સાંભળીને બંનેએ કહ્યું, ભાઈ, જુઓ, પહેલા આપણે તાંબુ મળ્યું, પછી ચાંદી. હવે જો આપણે આગળ જઈશું તો આપણે સોનું મળશે, તો આપણે બંને આગળ જઈશું. આટલું કહીને બંને આગળ વધ્યા. જેમ જેમ તેઓ આગળ વધ્યા, ત્રીજા મિત્રે પોતાની વાટ ફેંકી દીધી. તે જગ્યાએ ખોદકામ કર્યા પછી તેમને સોનું મળ્યું. સોનું મળ્યા પછી તેના સાથીને કહ્યું, ભાઈ, આગળ જવાની જરૂર નથી, હવે આપણને સોનું મળી ગયું છે. પણ ચોથા સાથીએ કહ્યું, ભાઈ, શક્ય છે કે આપણને આગળ હીરા મળી શકે. પહેલા તાંબુ, પછી ચાંદી, પછી સોનું. હવે આપણને હીરા હીરા મળશે. હું હવે હીરા મેળવવા જઈ રહ્યા છું, તમારે અહીં જ રહેવું પડશે. પણ આમ કહીને તે આગળ વધ્યો. દૂરની ટેકરી પર ચડતા તેણે એક પ્રાણી જોયું જેના માથા પર ચક્ર ફરતું હતું, જે લોહીથી લથપથ હતું. સી તેને જોઈને તે માણસ પાસે ગયો અને કહ્યું, ભાઈ, આ શું છે? તને શું થયું? તે હજી બોલી રહ્યા હતો ત્યારે ચક્ર તેના માથા પરથી ખસી ગયું અને છોકરાના માથા પર પડ્યું. ભાઈ અને પીડાથી રડતા તે માણસે પૂછ્યું, શું થયું ભાઈ? પછી તે માણસે કહ્યું, ભાઈ, હું પણ લોભથી પ્રેરિત થઈને આ લોહીવાળા ટેકરી પર આવી ગયો હતો. હું પહોંચું તે પહેલા તે બીજા માણસને બંદી બનાવી રહ્યા હતો. હું તેની પાસે ગયો અને તેને મારી લોભેય વાર્તા કહી અને તેને મને બંદી બનાવી લીધો. હવે તું આ દરમિયાન તેના ત્રણ સાથીઓ તેને શોધતા આવ્યા. એને આ રીતે ફસાયેલો જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને કહ્યું, તું લોભમાં ફસાઈ ગયો છે. લોભ એ બધા દુઃખનું મૂળ છે. ઇન પાપન વેરોપન.